નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વઘઈના ડાંગ જિલ્લાના ભેંસકાતરી રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા લાકડા ચોરોને પકડી પાડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ નાયબ વન સંરક્ષક શ્રી ઉત્તર ડાંગ વન વિભાગ આહવા શ્રી દિનેશ એન રબારી સાહેબને મળેલ બાતમીના આધારે રેન્જ ફોરેસ્ટર ઓફિસર ભેંસકાતરી શ્રી સમીર એસ કોંકણી તેમજ રેન્જ ફોરેસ્ટ ઓફિસર બરડીપાડા શ્રી દીપક હળપતિ દ્વારા રાત્રિ દરમિયાન વોચ ગોઠવી, જેમાં રાઉન્ડ ફોરેસ્ટ ભેંસકાતરી શ્રી જે એ પરમાર તથા round forester Bardipada Shri R S Bhoye તથા સોફો ભેંસકાતરી શ્રી આર એમ ભોયે તથા beat guard Shri JD Patel, U S Gangoda, N M Chauhan તથા રોજમદારો સાથે અલગ અલગ સ્થળ પર વોચ રાખી બરડીપાડાથી કાલીબેલ રોડ પર પોપટા બારી પાસે સમય સવારે મળ્યો ત્રણ કલાકે મહિન્દ્રા એક્સયુવી પાંચસો ગાડી number M H zero two C L one nine five six આવી ગેરકાયદેસર પાસ પરવાનગીએ વગર લાકડા વાહતુક કરતા પકડી પાડેલ, જેમાં સાગી લાકડા નંબર ત્રણ જેનું ઘન મીટર ઝીરો પોઈન્ટ પાંચસો ચાર જેની અંદાજિત કિંમત રૂપિયા અઢાર હજાર તેમજ પાયલોટિંગ કરી મોટરસાયકલ એક બજાજ પલ્સર ગાડી number zero zero six M Q six three six nine અને યમાહા એફઝેડ ગાડી number G J thirty B double nine four nine જે ટુ વ્હીલ ગાડી પર ફિલ્મી ઢબે ભાગતા ટુ વ્હીલ ગાડીનો પીછો કરી ખોખરી ગામ પાસે જંગલ ચોરો દ્વારા ટુ વ્હીલ ગાડી મૂકી અંધારાનો લાભ લઈ ભાગી છૂટેલ છે. તેમજ મહિન્દ્રા એક્સયુવી પાંચસો ગાડીના ડ્રાઈવર તેમજ અન્ય ઈસમો જંગલમાં પંદર ફૂટ ઊંડી ખીણમાં કૂદી અંધારાનો લાભ લઈ ભાગી છૂટેલ છે. જે કુલ મુદ્દામાલ મહિન્દ્રા એક્સયુવી ફાઇવ હંડ્રેડ અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખ તેમજ બજાજ પલ્સરની કિંમત રૂપિયા ચાલીસ હજાર, યમાહા એફઝેડ ગાડીની કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા સાગી ચોરસા નગર ત્રણની કિંમત રૂપિયા અઢાર હજાર, કુલે વાહન તથા મુદ્દામાલની કિંમત રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજારના મુદ્દામાલ સાથે ઝડપી ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Reporter Ramesh Mahla, Tehelka news, Dang.